લતીફ જેવા ગુંડાઓ જેલમાંથી બેસીને ઇલેક્શન જીતી જતા હતા અને દારૂનો વેપાર કરતા હતા. ભય, ભ્રષ્ટાચાર અને અરાજકતા જેવા ભવ્ય ભૂતકાળ ધરાવતી કોંગ્રેસના સમયની આ વાતોના આજના માનનીય ધારાસભ્ય શ્રી Jignesh mevani જે પોતાની વામપંથી વિચારધારા માટે પંકાયેલા છે અને એ કદાચ ગુજરાતના મોડલને સમજી નથી શક્યા કે ગુજરાતની જનતા જનાર્દન એ હંમેશા પ્રગતિશીલ રહી છે અને ગુજરાત એ પ્રગતિશીલ વિચારધારાવાળું એક રાજ્ય છે. તો આ વામપંથી વિચારધારાને પ્રોત્સાહિત કરતા ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણીજીએ લતીફના ગેંગવોરથી, દારૂથી લઈને ભય, ભ્રષ્ટાચાર, અરાજકતાવાળો જે ભવ્ય ભૂતકાળ જે કોંગ્રેસ પાર્ટીનો છે એના વિશે કોઈ ચિંતન મનન કર્યું નથી અને સાર્વજનિક જીવનમાં જે પ્રમાણે વાણી અને વ્યવહાર હોવો જોઈએ એક ધારાસભ્યશ્રીનો, પછી એવું ના કહેવાનું હોય કે પેલો આવું બોલ્યો તો એટલે હું આવું બોલ્યો છું. આપણે આપણા માટે જવાબદાર છે, આપણું વર્તન આપણા માટે જવાબદાર છે અને એટલા માટે લોકોએ ચૂંટીને સાર્વજનિક જીવનમાં આપને મોકલ્યા છે. આપણે બધા જ લોકો જ્યારે સાર્વજનિક જીવનમાં છે તો આપણે બધાએ વાણીની જે મર્યાદા છે એનું પાલન કરવું જોઈએ. એની સાથે જો કોઈ પણ પ્રશ્ન હોય તો અમે લોકોએ અગાઉ પણ કહ્યું છે કે એમની પાસે વિશેષ અધિકાર છે, એ જઈને મુખ્યપ્રધાનને રજૂઆત કરી શકે છે. મુખ્યપ્રધાન સાથે બેસીને, રાજ્યના ગૃહમંત્રી સાથે બેસીને કોઈ પ્રશ્ન હોય તો એનો ઉકેલ લાવી શકે છે. પરંતુ એ બધું ન કરતા જે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે પોતાની પાર્ટીનો ભવ્ય ભૂતકાળ બાજુમાં મૂકીને અત્યારે જે પ્રમાણેના આક્ષેપો કરી રહ્યા છે, સતત ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં પોતાને લોકપ્રિય રાખવા માટેના આ ખોખલા પ્રયત્નો છે. એની જગ્યાએ જે વિધાનસભાથી લોકોએ આપને મત આપ્યા છે એ વિધાનસભાની અંદર સરકારના ને આપે કયા વિકાસના કામો કરેલા છે અને એ ત્યાં જનતાને શું જરૂર છે, મને લાગે છે એક ચૂંટાયેલા ધારાસભ્યની આપણે એક જવાબદેહી છે એ એમણે પૂરી કરવી જોઈએ. અને જે ભવ્ય કોંગ્રેસનો ભૂતકાળ છે ને જે ભવ્ય ભૂતકાળના કોંગ્રેસ પાર્ટીના આપ નેતા છો એ આપે ના ભૂલવું જોઈએ.